ગુજરાતમાં સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ યોજનાનો સફળતાપૂર્વક પ્રારંભ થયો. પ્રથમ દિવસે ચારસો પચીસ અરજીઓ મળી. મે મહિનામાં ગુજરાત સરકારે આ યોજનાને મંજૂરી આપી હતી, પરંતુ ટેકનિકલ સમસ્યાઓને કારણે વિલંબ થયો હતો. રાજ્ય વાહન વ્યવહાર કમિશનર કચેરીએ તમામ ટેકનિકલ ક્ષતિઓ દૂર કરી આજથી આ સેવા શરૂ કરી. ફેસલેસ લર્નિંગ લાયસન્સ માટે કોમ્પ્યુટર આધારિત પરીક્ષામાં પંદર પ્રશ્નોમાંથી નવ ગુણ મેળવનાર પાસ ગણાશે. અગાઉ આરટીઓ અને આઈટીઆઈ ખાતે લેવાતી પરીક્ષામાં અગિયાર ગુણની જરૂર હતી, જેમાં હવે સુધારો કરાયો છે. નાપાસ થનારા અરજદારો રિટેસ્ટ ફી ભરી ચોવીસ કલાકમાં ફરી પરીક્ષા આપી શકે છે. સાત જુલાઈએ ગીર સોમનાથની વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકીનો ઈમેલ મળતા કોર્ટ પરિસર ખાલી કરાવાયું. પોલીસ, બોમ્બ ડિટેક્શન સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડે સઘન તપાસ કરી, પરંતુ કોઈ વાંધાજનક વસ્તુ મળી નહીં. ડીવાયએસપી we are ખેંગારે જણાવ્યું કે ધમકી અફવા હોવાનું સ્પષ્ટ થયું અને સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરાઈ. ભુજના નાગોર રેલવે બ્રિજ નજીક પાણી ભરેલા ખાડામાં અઢાર વર્ષીય હમીદા સમા અને સોળ વર્ષીય અફસાના સમાનું ડૂબવાથી મોત નીપજ્યું. બંને બહેનો પાણી ભરવા ગઈ હતી, પરંતુ ઊંડા ખાડામાં નહાતી વખતે ડૂબી ગઈ. સ્થાનિકોએ ઘટનાની જાણ થતાં પોલીસને જાણ કરી અને બંનેના મૃતદેહને હોસ્પિટલ ખસેડાયા. સ્થાનિકોએ એક કલાકની જહેમત બાદ બંને બહેનોના મૃતદેહ ખાડામાંથી બહાર કાઢ્યા. જી કે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મૃતદેહ મોકલાયા અને પોલીસે તપાસ શરૂ કરી. આ ઘટનાએ ચોમાસામાં પાણીના ખાડાઓમાં સાવચેતી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો.